કરે અને જે સફળતા મળે, એ સફળતાનો જે આનંદ આવે, એ આનંદમાંથી બીજી વખત પણ સાથે રહીને કામ કરવાનો અને મોટા સર્જન કરવાનો જે શક્તિબળ પ્રગટ થાય, એ શક્તિને સિનર્જી કહેવાય. એટલે સંપમાંથી ઊભી થયેલી શક્તિ એને સિનર્જી કહેવાય. આ આપણો સંપ છે. ગોવિંદ કાકાએ ત્રણ શબ્દ સરસ વાપરેલા કે આ આપણો સમાજ છે અને આ જ વિશ્વ છે, કારણ કે વિશ્વને માર્ગદર્શન આ પાટીદાર સમાજની આ સમિટમાંથી પ્રાપ્ત થવાનું છે. એટલે આ એક સંપની ભાવના રાખવી. હું તમને એમનો સર્વોચ્ચ આદર્શ કહી દઉં. મેનેજમેન્ટની દ્રષ્ટિએ એક નિયમ છે, Rule number 1, the boss is not wrong. પહેલો કાયદો દરેક કર્મચારીએ પહેલો નિયમ શું રાખવાનો કે બોસ કોઈ દિવસ ખોટા નથી. Rule number 2, if the boss is wrong. કે કોક વખત તમને મનમાં સંકલ્પ થાય કે બોસ ખોટા છે, તો see rule number 1, rule number 1 જુઓ, બોસ કોઈ દિવસ ખોટા નથી. આની પરથી તમારે એક સંપની ભાવનાની દ્રષ્ટિએ એક વિચાર રાખવાનો. Rule number 1, a Patidar Patel is always right. Rule number 2, if is wrong, see rule number 1. મારો પાટીદાર ભાઈ હંમેશા સાચો છે. એ સંપની ભાવના તમે રાખશો. અમને બીએપીએસ સંસ્થામાં અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે અમને આ સૂત્ર ઘૂંટાવ્યું છે. એ સંપ ઉપર રોજ વાત કરે છે. મહંત સ્વામી મહારાજ ગમે ત્યાં હોય પૃથ્વી ઉપર, એ સંપ ઉપર ચોક્કસ વાત કરે. અને સંપની શક્તિના લીધે કેવું કાર્ય સર્જન થાય છે. મિડલ ઇસ્ટમાં, યુનાઇટેડ આરબ એમિરેટ્સમાં, અબુધાબી એનું કેપિટલ છે, ત્યાં અબુધાબીમાં બીએપીએસ સંસ્થાની પ્રવૃત્તિ, બીએપીએસ સંસ્થામાં સંગઠન, સંપની ભાવના અને સદપ્રવૃત્તિથી પૃથ્વી ઉપર દરેકને લાભાન્વિત કરવા એવી ભાવનાથી યુએઈના રાજા મોહમ્મદ અલ ઝૈયદે બીએપીએસ સંસ્થાને 27 એકર જમીન દાનમાં આપી. ગગજીભાઈ, ઘણી જમીનો તમને દાનમાં પાટીદાર સમાજ માટે મળી છે, તમે જાહેરાત કરી, અભિનંદન છે તમારા સમાજને અને શુભેચ્છા છે અમારી કે હજી દરેક મોટા શહેરોમાં તમને પ્રાપ્ત થાય. પણ એક આરબ રાજા એ 27 એકર જગ્યા એ દાનમાં આપે, એની પાછળનું રહસ્ય એક પવિત્ર હૃદય. 1997ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ યુએઈ દુબઈ અબુધાબી પધારેલા.
ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે સંકલ્પ કરેલો કે અહીંયા અબુધાબીમાં લંડન જેવું મોટું મંદિર આપણું ભવિષ્યમાં થશે. એક શુભ હૃદયમાંથી શુભ ભાવના, એનો આટલો પ્રતાપ હોય છે. It creates synergy. એટલે તમારા બધા આગેવાનો, વડીલો અહીંયા બેઠા છે, દરેક વડીલોના હૃદયમાં છે કે આપણો યુવા સમાજ આગળ આવે. જેમણે ગોવિંદ કાકાએ કીધું ને કે એ તમારું ભવિષ્ય છે, એટલે કે સમાજનું ભવિષ્ય છે, રાષ્ટ્રનું ભવિષ્ય છે. તેવી શુભ ભાવના દરેક વડીલોના હૃદયમાં છે કે અમારા કરતા અમારી યુવા પેઢી સવાયું કામ કરે. સૌજીભાઈ બરોબર ને? સવાયું કરે, એ જોઈને તમને ગઈઢા ગટપણે આનંદ થાય કે આપણે શરૂઆત કરેલી એક પ્રવૃત્તિને આજે વટવૃક્ષ થઈ ગયો. તો એની માટે આ શુભ ભાવના બહુ જ મોટું કામ કરશે. અને હમણાં 20મી એપ્રિલે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે ત્યાં અબુધાબીમાં એમના શેખ પરિવારમાંથી હાજર રહેલા શેખ અલ નયન એમના સાનિધ્યમાં સંપૂર્ણ હિન્દુ વિધિ પ્રમાણે આ મંદિરનું ખાતમુહૂર્ત કર્યું. એટલે ગાંધીનગરમાં તમે જે અક્ષરધામ જોયું છે એવું ભવ્ય અક્ષરધામ 2 વર્ષમાં અબુધાબીમાં તૈયાર થશે. એટલે આ દ્વારા બે બહુ મોટા સમાજ નજીક આવ્યા. ખ્યાલ આવ્યો? બે બહુ જ મોટા સમાજ નજીક આવ્યા, બે બહુ જ મોટા સમાજને એકબીજા પ્રત્યે સદભાવ વધ્યો. અને હમણાં 4 દિવસ પહેલા શેખ ઓફ અબુધાબીએ મહંત સ્વામી મહારાજને પોતાના પેલેસમાં આમંત્રણ આપ્યું અને પેલેસમાં પોતાના માનવંતા મહેમાનની જેમ પધરાવ્યા. તો જો આપણે સારા વિચારથી, શુભ ભાવનાથી કાર્ય કરીએ તો મોટું સર્જન થઈ શકે છે. પણ એ સંપ, સિનર્જીની ભાવના. એક સરસ કુદરતી વાત કરું. હમણાં મેં અહીંયા સાથે બેઠા હતા ત્યારે મથુરભાઈ સવાણી મને કુદરતના આયોજન પ્રમાણે તમને ક્યારેક ને ક્યારેક કુદરત દરેક વ્યક્તિને નિમિત્ત બનાવે છે એની સુંદર વાત કરતા હતા. મથુરભાઈ મને એવો વિચાર આપ્યો કે જેના હૃદયમાં શુદ્ધ ભાવના હોય કે મારે સમાજ માટે, દેશ માટે, ભગવાન માટે કંઈક કરવું છે, તો કુદરતમાં એવી ગોઠવણી છે કે કોકને કોક કાર્યક્રમ માટે તમને નિમિત્ત બનાવી દેશે, એવી એક ગોઠવણી છે. તો તમને સાંભળીને આશ્ચર્ય થશે કે તમે બધા યુવાનો આ સમાજના એકબીજા સાથે નેટવર્કિંગથી સાથે રહીને, એકબીજાને ઉપયોગી થઈને, એકબીજાના ઉત્કર્ષમાં ભાગીદાર થઈને અને એકબીજાના ઉત્કર્ષથી રાજી થઈને તમે સાથે રહેશો તો કળિયુગમાં સંઘ શક્તિ બહુ મોટી શક્તિ છે. અમેરિકામાં કેલિફોર્નિયામાં રેડવુડ ટ્રીઝ છે કે જેનું થડ ને લાકડું બહુ લાલ છે. 2500 વર્ષથી એ વૃક્ષો એમને ઊભા છે અને 75 ફૂટ, 100 ફૂટ, 125 ફૂટ સુધી ઊંચા જાય છે.
ત્યારે આપણને બધાને એમ થાય ને કે એના મૂળ બહુ ઊંડા હશે. એ બધાના મૂળ 5-5 7-7 ફૂટ જ ઊંડા છે, તો એ 125 ફૂટ સુધી જાય કેવી રીતે? તમારે અહીંયા 50 માળનું બિલ્ડિંગ બનાવવું જોઈએ તો ફાઉન્ડેશન કેટલું ઊંડું જોઈએ? એટલે વૈજ્ઞાનિકોને બહુ જ આશ્ચર્ય થયું, બાયોલોજિસ્ટને બહુ આશ્ચર્ય થયું કે 2500 વર્ષમાં એક પણ વૃક્ષ પડ્યું નથી. આટલું ઊંચું છે, આટલું થડ એનું વજનદાર છે, છતાંય પડ્યું નથી. સંશોધનના અંતે ખબર પડી કે ભલે આ લોકોના મૂળિયા અંદર 5-5 ફૂટ જ છે, 7-7 ફૂટ જ છે, પણ દરેક ઝાડના મૂળિયા એકબીજા સાથે બહુ જ નેટવર્કિંગમાં જોડાયેલા છે. એટલે કુદરતે આપણને આ વાત દ્વારા એક મોટી શીખ આપી છે કે તમે પણ જો તમારા મૂળ સાથે અને એકબીજાના મૂળિયા એકબીજા સાથે સંલગ્નમાં નેટવર્કિંગમાં રાખશો તો તમે પણ ઊંચાઈને પામશો અને ગમે તેવા વાવાઝોડા વચ્ચે એ લોકો 2500 વર્ષ ટકી રહ્યા, આપણે તો લાખો વર્ષ સુધી ટકી શકીએ. એટલે સંપથી બહુ જ મોટું કાર્ય થાય છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અમારા ગુરુહરિ કહે છે કે સંપ છે એમાં ભગવાનનું દૈવત છે. 2018ની સાલમાં જે ઓસ્કાર અવોર્ડ એક ફિલ્મને મળ્યો, એનો લેખ મેં ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં વાંચેલો. 7 જ મિનિટની ફિલ્મ છે, મૂંગી ફિલ્મ છે, મ્યુઝિક નથી, બેકડ્રોપ્સ નથી, કોઈ પાત્ર પણ નથી, એને ઓસ્કર એવોર્ડ મળ્યો. હું એનું વર્ણન તમને 1 મિનિટમાં કહું, બહુ આનંદદાયી ફિલ્મ છે. એ વર્ણન જે મેં લેખમાં વાંચેલું એમાં એક ડિસ્ક છે, જમીનથી લગભગ 5 ફૂટ ઊંચી, બહુ જ હળવી અને સેન્ટ્રલ એક પોલ ઉપર આધારિત છે. એના ખૂણા ઉપર 6-7 ઢીંગલીઓ ઊભી છે. આ એનિમેટેડ ફિલ્મ છે. અચાનક ઉપરથી એક પેટી પડે છે ડિસ્કની વચ્ચોવચ્ચ, એટલે બધા હલી જાય છે. પેટી જોઈને એટલે દરેકને દોડવાનું મન થયું કે હું આ માલ લઈ લઉં. વેપારી હોય ને માલ વેચી નાખે ટાઈમે, એટલે માલ લેવા માટે દોડ્યા. દોડવાની શરૂઆત કરીને એટલે પેલી ડિસ્ક ઇમ્બેલેન્સ થવા માંડી, એટલે કોક એકદમ એજ ઉપર જઈને પડવાની તૈયારીમાં હતું અને કોક થોડા આગળ વધે ત્યાં પાછા લપસી જાય. એટલે જેના લીડર હતા ને, પ્રમુખ સેવક શ્રી, એમના લીડરે હાથ ઊંચો કર્યો કે બધા સ્તંભી જાઓ અને પોતપોતાના ખૂણામાં પાછા જતા રહો. પહેલું એ કામ કરો, ફર્સ્ટ સ્ટેબિલાઇઝ your self. પહેલા તમે અને તમારા સિસ્ટમને તમે સ્થિર કરી નાખો.
પછી બીજી વાર હું હાથ ઊંચો કરું એટલે બધા પોતપોતાના સ્થાનેથી રિધમમાં એક એક ડગલું આગળ વધવાનું, એટલે પેલી ડિસ્ક ઇમ્બેલેન્સ ના થાય ને કોઈ પડી ન જાય. એવી રીતે બધા જ 6-7 જણા એ બોક્સ, એ ખજાના તરફ, સેન્ટર તરફ સાથે પહોંચ્યા. બધાએ સાથે ખજાનો ઉગાડ્યો. આ વાક્ય યાદ રાખજો, આખું પ્રવચન યાદ ના રહે ને તો આ વાક્ય યાદ રાખજો. બધાએ ખજાનો સાથે ઉગાડ્યો. એની માટે આ 20-20ની તમારી સમિટ છે. બધાએ ખજાનો સાથે ઉગાડવો. This is the message. હું એકલો લાભ લઈ લઉં એ નહીં. અને ખજાનો સાથે ઉગાડ્યો, બધાએ ખજાનામાંથી સાથે પહોંચેલા એટલે સરખા ભાગે ખજાનો વેચ્યો. પછી પણ લીડરે કીધું પાછા પાછા પોતાના સ્થાને આપણે રિધમમાં જશું એટલે ડિસ્ક ઇમ્બેલેન્સ ના થાય. ડિસ્ક એ તમારો પાટીદાર સમાજ છે. જે 6 ઢીંગલીઓ ઊભી છે તમે બધા છો. ખજાનો, વેપાર ધંધાની ખૂબ તકો વચ્ચે પડેલી છે, પણ સાથે રહીને સંતુલન રાખીને ખજાના તરફ જજો તો દરેકનો વિકાસ થશે, દરેકને ખજાનો પ્રાપ્ત થશે. આ આની માટેની શીખ છે. તમે બધાએ સૂર્યમુખીના ફૂલ જોયા હશે, બધાએ જોયા છે. સૂર્યમુખી જે તરફ સૂર્ય હોય એ તરફ એનું મુખ રાખે, પણ જે દિવસે સૂર્ય છે એ વાદળાઓમાં ઢંકાયેલો હોય, ઘણી વખત ઘાટા વરસાદી વાતાવરણમાં જે વાદળાઓ સર્જાયા હોય એમાં ઢંકાયેલો હોય, તે વખતે તમે સૂર્યમુખીને જોયા છે? કે વખતે સૂર્યમુખી કઈ દિશામાં હોય? કારણ કે એને સૂર્ય ક્યાં છે ખબર જ ના પડે ને. વાદળોની અંદર હોય એટલે પ્રકાશ ચારે બાજુથી બહાર આવતો હોય, એક જ જગ્યાએ સૂર્ય ક્યાં છે ખ્યાલ ના આવે. હવે તે વખતે તમે સૂર્યમુખીને ખાસ જોજો, બહુ જ મોટી પ્રેરણા મળશે. એક સમાજના અદના વ્યક્તિએ થઈને કેવી રીતે રહેવું ને આ સૂર્યમુખીમાંથી તમને શીખ મળશે. જ્યારે સૂર્યમાંથી એને શક્તિ ન મળતી હોય, સૂર્ય તરફી જ્યારે સૂર્યમુખી ન બની શકે, સૂર્ય જ્યારે વાદળોમાં ઢંકાયેલો હોય ત્યારે દરેક સૂર્યમુખી ફૂલ એકબીજા તરફ મુખારવિંદ રાખે. વિજ્ઞાન અને બાયોલોજિસ્ટે શોધ્યું ક્યારે એકબીજાની એનર્જી એકબીજાને સપ્લાય કરે છે, કારણ કે સૂર્યમુખી તો સૂર્યની એનર્જીના આધારે જ જીવે છે.
એટલે આ ફૂલ નાનું છે, એને ગઈકાલે સૂર્ય ઉદય થયેલો ત્યારથી આથમ્યા ત્યાં સુધી એને ઓછી એનર્જી મળી છે, તો આજે એને એનર્જીની જરૂર છે, શક્તિની. તો મોટું સૂર્યમુખી નાના સૂર્યમુખીને જ્યારે સૂર્ય ન હોય ત્યારે શક્તિ આપે છે. આ વાક્ય પણ યાદ આપજો કે મોટો ઉદ્યોગપતિ હોય એ જે નાનો ઉદ્યોગપતિ હોય એને જ્યારે તક ઓછી હોય, સૂર્ય માથે ના હોય, ત્યારે પોતાની શક્તિ એ નાના કમળને આપવી, તો સમાજનો સર્વાંગી વિકાસ થાય છે. હું હસતા હસતા જ્યારે કોર્પોરેટ્સમાં વાત કરું છું, પ્રોફેશનલ્સને જ્યારે વાત કરું છું, ત્યારે I tell them one thing, that the amount of money that you have in your bank account when you die is the extra work that you did. You shouldn't have done. You should have used that money for some special purpose. એટલે કે તમે જ્યારે મૃત્યુ પામો ત્યારે તમારા બેંક એકાઉન્ટમાં જેટલા પૈસા હોય એટલું કામ તમે એક્સ્ટ્રા કર્યું એ નહોતું કરવાનું, એના બદલે સમાજ સેવા કરવાની હતી અને કાં તો મરો પહેલા એ પૈસા સમાજ માટે સારા કાર્ય માટે વાપરી નાખવાના હતા. એટલે તમારા પાટીદાર બિઝનેસ ઓર્ગેનાઇઝેશનમાં તમે ઘણા બધા હેતુઓ વર્ણવ્યા ગગજીભાઈ, ઘણા બધા પ્રોજેક્ટ વર્ણવ્યા. હું તમને એક નવો પ્રોજેક્ટ આજે આપું છું કે જે હોદ્દેદાર સભ્યો છે, જે જવાબદાર ટ્રસ્ટી ઇત્યાદિ જે છે, એ લોકોએ આ પણ પ્રતિજ્ઞા લેવાની છે કે મારા કમાયેલા પૈસા હું મરું એ પહેલા સત્પ્રવૃત્તિ માટે બધા જ વાપરી કાઢીશ. તમે આશ્ચર્યચકિત ન થશો, અમેરિકામાં એક બિલિયનર્સ ક્લબ છે કે જે 1 અબજ ડોલરનો માલિક હોય એ આ મેમ્બર બની શકે મિનિમમ. પણ 30 પાનાનું એનું મેમ્બરશીપ ફોર્મ છે. ગોવિંદ કાકા, એકવાર ફોર્મ મંગાવજો, તમે જોજો. ગગજીભાઈ, એ ફોર્મ જોવા જેવું છે અને પ્રમુખ તરીકે, અધ્યક્ષ તરીકે તમારે વડીલોને દેખાડવા જેવું છે. મેમ્બરશીપ ફોર્મ માટે એક પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે કે તમે તમારી મિલકતની 90% મિલકત તમારે મેમ્બરશીપ ફોર્મ ભરો ને એ દિવસે જ એ સમાજ માટે કોઈ સારી પ્રવૃત્તિઓ માટે તમારે પ્લેજ, તમે 3 શબ્દ વાપર્યા ને, તર્પણ, અર્પણ, સમર્પણ, એ બધું કરી દેવાનું. તમે મેમ્બર બનો ને એ દિવસે જ, એ સભ્યપદનું ફોર્મ ભરો એ દિવસે જ તમારે તમારી 90% બેંક બેલેન્સ અને તમારી એસેટ્સ અને પ્રોપર્ટી તમારે પ્લેજ કરી દેવાની, એટલે સમર્પણ કરી દેવાની. અને સમર્પણ કેવી રીતે?
કે તમારે તમારી તમામ મિલકતને, તમારા તમામ બેંક એકાઉન્ટ એના દર મહિના મહિનાના 10 વર્ષના એડવાન્સ ચેક ભરી, સહી કરી, મેમ્બરશીપ ફોર્મમાં જોડવાના, પછી તમે મેમ્બર બની શકો. મજા આવે એવી વાત છે ને? આમાં કેમ ઓછી તાલીઓ પડી ભાઈ? આ હું કંઈ મારા વક્તવ્યની દ્રષ્ટિએ તાલીની વાત નથી કરતો, એક વિચારની દ્રષ્ટિએ વાત કરું છું. તમારી 90% બેંક એકાઉન્ટના એસેટ્સ તમે એક એક મહિનાના એડવાન્સ ચેક સાથે 10 વર્ષના એડવાન્સ ચેક તમે આપી દો, એ ફોર્મ સાથે તમે એટેચ કરો, ત્યારે તમને સભ્યપદ આ ક્લબનું મળે. એટલે તમને તો આશ્ચર્ય થશે ને કે તો પછી આ ક્લબના કોઈ સભ્ય જ ના બને. આજે લગભગ 700થી પણ વધારે વ્યક્તિઓ આ ક્લબના સભ્ય છે. એટલે આ વિચારમાં થોડું ગગજીભાઈ પુશ કરવાનો પ્રયત્ન કરી દો પાટીદાર સમાજમાં. હા, એટલે આ વિચાર પણ પુશ કરવાનો કે આપણે જે વિશેષ ભગવાને તમને કૃપા કરીને આપ્યું છે, નોકરી ધંધા વેપારમાં ખૂબ સારી કમાણી કરી છે, એ વિશેષ જે લોકો છે એ લોકો એક પ્લેજ લેવાની છે કે before I die, Warren Buffett, Bill Gates, Jackie Chan અને આપણા ભારતના પણ આધુનિક ભામાશાહ અઝીમ પ્રેમજી, બધાય વાતો સાંભળીને હમણાં છેલ્લા મહિનામાં જ 60, 70, 80, 100 અબજ ડોલરનું દાન, અનુદાન પ્લેજ કરી શકતા હોય તો આપણે પણ વિશેષ કરી શકીએ. એટલે સંપની ભાવનાથી બહુ જ મોટું કાર્ય થઈ શકે છે. સિમ્ફની, એટલે એ પણ એક મોટી વાત છે. અને છેલ્લી અને સાતમી એક સદવિચાર અને એક સારો ટેવ જે સ્ટીવન કવી લખે છે, શું ટેવ? શાર્પન ધ સો. એટલે કહે છે કે તમારે લાકડું કાપવાનું હોય ને તમને કરવત આપવામાં આવે અને કરવત જો થોડીક બૂઠી હોય તો તમને મહેનત વધારે પડે. એટલે કરવત જો થોડીક બૂઠી હોય તો તમારે લાકડું કાપવાની શરૂઆત કરો એ પહેલા કરવત છે થોડીક ધારદાર કરવી પડે. એટલે શાર્પનિંગ ધ સો. તો ફિઝિકલ, મેન્ટલ અને ઇમોશનલ કરવત જે આપણી પાસે છે, શારીરિક એટલે કસરત, વ્યાયામ વ્યવસ્થિત કરી અને આપણું શરીર મજબૂત બનાવવું. એમાં વ્યસન મુક્તિની વાત આવે છે, કારણ કે વ્યસનથી તમારું શરીર મજબૂત નહીં બને, તકલાદી બનશે. અમે એવા પણ જોયા છે કે 50 વર્ષ સુધી રોજ 50 ગુટકા માવા ખાતા હોય એને કેન્સર નથી થતું, જીવી જાય છે, એવા કોઈક નસીબદાર નીકળે છે. અને એવા પણ જોયા છે કે 2-4 ગુટકા ખાતા હોય અને 2-4 વર્ષમાં એને કેન્સર લાગી જાય છે. હવે આ રેન્જમાં તમારી બ્લડ રિએક્શન સિસ્ટમ ક્યાં છે એ તમને